હેલો ગાઈઝ, આપણા આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કલટી હમી કરવાની છે. કલટી આપણે ઊભી કરી નાખી છે હાલ તો. હજી ટાટા છોડવાના છે ને પછી આપણે ખરપવા જવાનું છે એરડા. તો બ્લોગમાં તમે બન્યા રહેજો, એમ જોડાયેલા રહેજો. ને જો આપણે કપા હાલ તો કમ્પ્લીટ થઈ ગયો છે. વરસાદના કારણથી ખણખર પડી ગયો હતો, પાછો ઊભો થઈ ગયો હેડી. હવે કે મરચો વાય, મરચો હાટ થાય ના થાય દાડે. ને આપણે પણ ફૂલ પણ હોય કે વાયા છે મસ્ત ગલગોટા હોય ને ને આ છે જોમફોળી આપણે. તો હાલ આપણે કટ પાડશું રેડી. તો આપણે બાઇક ધોવાનું હતું, તો હાલમાં સર્વિસ લાવી જ છે તો એટલે એમ કે ધોવા માટે લાવ્યું. હાલ તો બાઇકની કન્ડિશન આવી છે, એકલો ગારો ગારો છે. ઘણખરો તમે ગારો પહેલાંથી ધોઈ નાખ્યો, પછી યાદ આવ્યું કે લાવો વીડિયો બનાવી નાખું, પહેલો કટ લઈ દઉં. તો હાલની તારીખમાં આવશે, પછી આપણે લાઇટ બાઇટ ગોઠવાની છે. તો લાઇટ બાઇટ ઉછલ પહેલો ધોઈને કટ લઈશ ને પછી લાઇટ ગોઠવીને રાતે કટ લઈશ. રેડી? તો હાલ આપણે આવી કન્ડિશન છે બાઇક માટે. રેડી? આપણે આવું બાઇક જોયું તમે જુઓ, પહેલું લુક જેવું હતું અત્યારે જેવું થઈ ગયું. રેડી? અને હજી વાતને પોલિશ મારવાની છે, લાઇટો સોટાડવાની છે. વલન મસ્ત વાગે, બીજી વાત કોઈ નહીં. રેડી? તો આપણે બાઇક કમ્પ્લીટ ધોઈ નાખ્યું. તમે જુઓ આપણે કન્ડિશન બાઇક માટેની. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. જો બેસ્ટ બાઇક લાગે હવે. તો આપણે કીધું હતું કે બાઇકને લાઇટો રાતે હું બતાવીશ. તો આ ટાઈપની લાઇટ ગોઠવીએ. તો હવે આપણે બાઇક બંધ કરીશું.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the daylight.
તો આટલે આપણો blog ખતમ થાય છે.
I
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
Just like a stranger.